રૂપિયાની લેતી દેતીમાં યુવાનની હત્યા કરનાર કૌટુંબિક ભાઈઓને ગણતરીના કલાકોમાં જ પાંડેસરા પોલીસે ઝડપી પડ્યા છે પાંડેસરા પોલીસ મથકની હાથમાં બે હજાર આઠસો રૂપિયા મજૂરીના લેવાના નજીવી ઝઘડામાં કૌટુંબિક ભાઈઓ દ્વારા એક યુવાનની હત્યા કરાઈ હતી વાત એમ છે કે ફોઈના દીકરાના બાકી નીકળતા બે હજાર આઠસો બે યુવકો સાથે થયેલી મારા મારી માં બચાવવા રામુ નો જીવ ગયો છે હાલ તો ના જીવી પૈસા ની લેતી દેતી મામલે ઝઘડો કરી યુવાન ની હત્યા કરી ભાગી છૂટેલા બંને હત્યારાઓ અનંત રામ ઉર્ફે બહેરા ત્રિભુવન વર્મા અને શક્તિલાલ તિલકરામ વર્મા ને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાવ પાસે કામ પેટે રૂપિયા ની માગણી કરતા હતા જે માગણીના અનુસંધાને તેઓ અડાલા અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવે જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરૂઆ નામના એક હિસામે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ જેના ભાગરૂપે બંને વચ્ચે તૂટું મેમ્યા થયેલ બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆઈ ઈટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલી છે